ગુજરાત સરકાર દ્વારા કતારગામની 3 ટીપી પર રિઝર્વેશન મુકાતા 65,000 જેટલા મકાનોમાં રહેતા હજારો લોકો અસરગ્રસ્ત થઈ રહ્યા હોય, જેને લઈને વિરોધના વંટોળ વચ્ચે શુક્રવારે ઝોન કચેરીએ પહોંચી અસરગ્રસ્તો દ્વારા ઉગ્ર રજૂઆત આજરોજ કરવામાં આવી છે. ગુજરાત સરકાર દ્વારા કતારગામની 3 ટીપી પર રિઝર્વેશન મુકાયું છે, જેને લઈને 65,000 મકાનોમાં રહેતા હજારો લોકો પર તેની સીધી અસર થઈ રહી છે. અગાઉ પણ આવી જ રીતે રિઝર્વેશન મુકાયું હતું, જેનો વિરોધ કરાતા રિઝર્વેશન હટાવી લેવાયો હતો. જોકે ફરી સરકાર દ્વારા રિઝર્વેશન મુકાતા સ્થાનિક રહીશોમાં ભારે આક્રોશ જોવા મળ્યો છે અને અગાઉ અંગે મિટિંગો પણ કરી માજી મંત્રીની આગેવાનીમાં વિરોધની શરૂઆત કરાઈ હતી. ત્યારે શુક્રવારે અસરગ્રસ્તો દ્વારા કતારગામ ઝોન કચેરીએ પહોંચી ઉગ્ર આક્રોશ સાથે રજૂઆત કરાઈ છે.
ટીપી 49 5051માં લાગુ થયેલા રિઝર્વેશન ખાલી કરવા તથા એની વાંધા અરજી દાખલ કરવા માટે surat મહાનગરપાલિકા દ્વારા એક નોટિસ ફાળવવામાં આવી હતી. ત્યારે અમે surat મહાનગરપાલિકાની નોટિસની વાંધા અરજી દાખલ કરવા માટે કતારગામના 52થી વધુ સોસાયટીના પ્રતિનિધિઓ આજે કતારગામ ઝોન ઓફિસ ખાતે વાંધા અરજી દાખલ કરવા માટે આવ્યા છે.
શું લાગે છે તમને વાંધા અરજીથી, કારણ કે લાંબી લડત ચાલી રહી છે છતાં ન્યાય નથી મળતો, કઈ રીતે રણનીતિ?
વાંધા અરજી તો એ લોકોએ આપણને નોટિસ આપી છે એટલે અમે વાંધા અરજી દાખલ કરી છે. આગામી સમયમાં જો તંત્ર દ્વારા લોકોને ન્યાય આપવામાં નહીં આવે તો કતારગામ વિસ્તારની જનતા લડી લેવાના મૂડમાં છે.
કતારગામમાં આવેલા 3 ટીપીમાં રિઝર્વેશન મુકાતા 65,000 જેટલા મકાનોમાં રહેતા લોકોના જીવ અધર થયા છે. ત્યારે મામલે તાત્કાલિક નિવેડો લાવવામાં આવે તે માંગ અસરગ્રસ્તો દ્વારા કરાઈ રહી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.